તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મ ટ્રેક ટ્રેક્ટર વેચી દેવાનું છે. Farmtrac 42 super max tractor વેચી દેવાનું છે. પાવર સ્ટેરિંગ રહેશે, રિવર્સ પીટીઓ છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર, એકદમ નવા જેવું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશન છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે ફાર્મ ટ્રેક 42 સુપર મેક્સ ટ્રેક્ટર વેચી દેવાનું છે. કન્ડિશન સારી છે, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ફાર્મ ટ્રેક મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2020-21નું મોડલ છે. એકદમ નવું ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશન છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. Engine powerful, company fitting, company કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ રહેશે, રિવર્સ પીટીઓ જોવા મળશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારે જો આ ફાર્મ ટ્રેક ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ 2020-21નું મોડલ છે, કન્ડિશન સારી છે, સાચવેલું ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત છે 4,50,000માં ટ્રેક્ટર આપવાનું છે. 4,50,000માં ટ્રેક્ટર વેચી દેવાનું છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. અને આ મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહે. 99242 13491 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, વાયરિંગનું બધું જ કામ, સીટ છત્રી પણ કમ્પ્લીટ છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.